જેમાં કોકિલાબેન નવલસી પરમાર ને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કરાયા છે બાયડ તાલુકાની ફતેપુરા ગ્રામ પંચાયત વિભાજન બાદ પ્રથમ ચૂંટણી જ સમરસ જાહેર થઈ છે કોકિલાબેન નવલસી પરમાર ને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કરાયા છે ધારાસભ્ય ધવલસિંહ ઝાલા ઉપસ્થિતિમાં પંચાયત બની છે વિકાસના કામો માટે દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ આપશે તો ધારાસભ્ય ધવલ ની આગેવાનીમાં અત્યાર સુધી ચાર ગ્રામ પંચાયત સમરસ થઈ છે જેમાં રૂપનગર માનપુર છાપરિયા અને ફતેપુરા સહિતની ગ્રામ પંચાયતો સમરસ થઈ છે એ પણ આજે સમરસ થવા થઈ જઈ રહી છે તમામ સભ્યો અને ઉમેદવાર સાથે આખું કામ ફતેપુરા પંચાયતના તમામ નાગરિકો અહીંયા ઉપસ્થિત છે ફરીથી મહિલા ઉમેદવાર તરીકે આ ચારમાંથી ત્રણ મહિલા સરપંચની નિયુક્તિ સમરસ થઈ અને બિનરી થઈ છે તેમને અભિનંદન પાઠવું છું સાથે સાથે તમામ બીજી બાકી રહેલી પંચાયતોને પણ સમય ખૂબ નજીક છે સમય પણ છે તમારી પાસે જેટલા લોકો ઉમેદવારી પત્ર ભરેલા છે અને એમને પણ વિનંતી કરું છું કે તમે સમરસ કરો આજે આનંદની વાત એ છે કે બાયડ તાલુકામાંથી ચાર પંચાયતો સમરસ થઈ છે સાથે સાથે આ ચારેય પંચાયતોને દસ લાખ જે સહાય આપવાની વાત છે ગ્રાન્ટમાંથી હું અમને આપવાનો છું પણ વધુ એમાં ચોક્કસથી આપણે મદદ પણ કરીશું સાથે સાથે શ્રી તરફથી મળતી જે પણ સહાય છે એ સહાય મહિલા સરપંચને મળશે તમામ નાગરિકો સરપંચ સભ્યો અને તમામ લોકોને મહેન્દ્ર સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો દબાવો અને જોડાયેલા ઇન્સ્ટાગ્રામ અને ટ્વીટર પર